નું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ અલંગમાં શીપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીનું અભિવાદન કરાયું હતું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગર જિલ્લાની મુલાકાતે છે, જેમાં ભાવનગર શહેરના શ્રી ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતેથી ગુજરાત હાઉસિંગ બોર્ડના તરસમિયા શેત્રુંજય રેસિડેન્સીના ચૌદસો બોતેર આવાસોના લોકાર્પણ તથા ડ્રો તેમજ વર્ધમાન નગર આદર્શ નગર ખાતેના ચારસો વીસ રીડેવલપમેન્ટ થયેલ આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગુજરાત હાઉસિંગ બોર્ડ ગાંધીનગર હસ્તકના ભાવનગર શહેરના બસો ચોસઠ એલઆઈજી વર્ધમાન નગર અને એકસો છપ્પન એલઆઈજી આદર્શનગર ભાવનગરનું રીડેવલપમેન્ટ રૂપિયા એકત્રીસ પોઈન્ટ તોતેર કરોડના કામનું લોકાર્પણ, ભાવનગર શહેરના તરસમિયા ખાતે ફેઝ પાંચ પેકેજ નંબર એકત્રીસ અંતર્ગત આઠસો છન્નું ઈડબ્લ્યુ એસ વન પ્લસ પાંચસો છોતેર ઈડબ્લ્યુ એસ ટુ પ્રકારના ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ત્રણ માળના મકાનોનું લોકાર્પણ અને ભાવનગર મહાનગરપાલિકા હસ્તકના બે ફાયર ફાઇટર વાહનોનું લોકાર્પણ તથા અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના હેઠળ બાર E S R L E D sign board fit કરવાની કામગીરીનું તેમજ નવું પીએસઆરને કલરકામ, R C C road paver block fitting તથા ઈએસઆર અને ફિલ્ટર પ્રીમાઇસીસની અંદર ગાર્ડન સહિતનું બ્યુટિફિકેશનનું અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના હેઠળ કંસારા નદીના કાંઠામાં ત્રણ વર્ષની ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ સાથે ડ્રેનેજ નેટવર્ક અને સિદસર ટીપી વિસ્તારમાં ભૂગર્ભ ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત તથા માર્ગ અને મકાન વિભાગના કામો સહિત કુલ ત્રીસ પ્રકલ્પોનું રૂપિયા ત્રણસો દસ પોઈન્ટ પાંચ કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
અને સીએનજી ટર્મિનલનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. હવે એ લોકો આગળ કામ કરવા માટે એકાદ વસ્તુ કંઈક ગવર્મેન્ટની એમને બાકી છે, મળી જશે, એટલે લગભગ આ પંદર દાડા મહિનાની વાત છે કે એ પણ આખો પ્રોજેક્ટ શરૂ થઈ જવાનો. ત્યાં મકાનોની વાત થતી હતી, મકાનો બનાવ્યા તો મેં કીધું કે ભાઈ, સ્ટેજ ઉપર આવીને સ્ટેજ ઉપર તો પૂછતા હોઈએ એટલે કે બધા સારું જ બોલે ને. અહીંયા અમારી જોડે બેઠા હોય તો કોણ ખરાબ બોલે કે ના, સારું થયું છે કે નથી? પણ બેન કહે છે કે ના ના, ખરેખર સારું થયું છે ને હું જોઈ આવી છું. બરોબર છે? સાચી વાત છે? બરોબર છે. હા, વાહ. ચાલો તાર. એટલે ક્વોલિટી અને ક્વોલિટી ઉપર ધ્યાન રાખીને આપણે બધાએ આગળ વધવું છે.
આ ઉપરાંત અલંગ ખાતે શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીનો અભિવાદન અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ગૌતમભાઈ ચૌહાણ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડાએ જાતિ આધારિત જનગણના અંગેનો પ્રસ્તાવ રજૂ કર્યો.